મારા દીકરા ઇજ્જત કોઈ આયા નહીં, આ બધાને કી આયો હોવ કે ધૂન ગાવાની છે. આ હાસી ધૂન નહીં સમજાવ ને ક્યારે આવશે આ ગામના બધા? એ જુગાર રમવાનો છે. મેં તો શા રમવા નહીં વહી ગયા હોય ને. એકાદાને ફોન કરું.
એટલે ભલામણ હરખા તારી ડીવી અત્યારે ધૂન રખાય? તને ખબર છે હાય તમ હાલી આવે છે, જુગારના દી છે, બધા જુગાર રમવા નો જવાનું હોય.
એટલે પણ એ હાટું તો ધૂન રાખી છે.
શું ઈ હાટું ધૂન રાખી કાકા આવે?
એટલે આપણે ગમે ત્યાં બહાર રમી હી તો ખબર છે પોલીસ વાળા છે રમવા જ નથી દેતા.
હા, એ તો પકડી જ લે મારા જ્ઞાના.
તે એટલે આ ધૂન રાખી છે.
એટલે શું કામ રાખી પણ?
જો અહીંયા હાલ સમજાવું, અહીંયા હેને પોલીસ વાળા આવે ને તો એ આપણે ધૂન ગાવા માંડવાનું અને પોલીસ વાળા વહી જાય પછી જુગાર રમવા માંડવાનું.
એટલે એ તારું વાસ હો, પોલીસ વાળાને એમ થાય આ ધૂન છે.
હા હવે સમજો.
બરોબર, તારો આઈડિયો એક નંબર લે.
હા પણ મારા કાઢવાના હો બાઈટે ને બાઈટે, અને પૈસા લઈને તો આયા હો ને.
હા, એ કાઢશું તમ તાર. પૈસા તો અમારા હારે તો કાકા તારમાં.
હા મેં કીધા હાસી ધૂન નો સમજી જાય કે.
મને તો એવું જ લાગ્યું તું ખાસું કા ધૂન છે.
હાલ્યો પતો હાલ્યો, કરો ચાલુ કરો ચાલુ કરો.
લાય લાય,
આપણે
બાટે ને બાટા કાઢવાના કેમ કાઢવાના?
બાઈટે ને બાઈટે જ હોય ને ભાઈ, આપણે નિયમ પ્રમાણે જ હાલવાનું ભાઈ, આપણે ખોટા કોઈને જોતા નથી.
હા તે વાંધો નહીં. હા હાલે પૂરું, હાલો.
હાલો પણ
આઈડિયો તો હારો કર્યો લે.
હા આ તમે નિરાયતે રમી શકો.
બરોબર છે, તારી વાત હાચી. બટાઈ.
હાલો હાલો જમાદાર, જાવા દ્યો જાવા દ્યો, પાછા ગાડી ઊભી રાખો. હા હા, આ બાજુ હેઠા આવો સાહેબ, આવો આવો, આ બાજુ આવો.
સાહેબ, આપણે જુગારિયાને પકડવા આવ્યા જ છે, પણ આ હવાર હવારમાં આજે કોઈ રમતું નહીં હોય.
એ સાહેબ, તમને ન ખબર હોય આ ગામ કેવું છે. આ મારા બેટા રહ્યા ને ગમી ત્યારે ગમી ત્યાં જુગાર રમવા બેસી જાય છે. મારા દીકરા હાથમાં જ ના આવતા. આજ તો છે ને જુગારિયાને પકડ્યા વિના આ ગામમાં જવું જ નથી.
સાહેબ, અત્યારમાં ક્યાંય ચાલુ નહીં થયું હોય હો.
અરે થઈ ગયું હોય ગમી ત્યાં. હાલો સમજો, ગાડી ભલાય પીડી હોય, આપણે ગાડી લઈને આવી છે ને, ગાડી અવાજ સાંભળે ને એટલે મારા બેટા ભાગી જાય. આપણે સાનું માનું જવું છે અને સાના માના પકડી લેવા. હાલો ગોતો ગોતો ગામમાં ગોતો, ક્યાં રમે છે ખબર પડે. મારા બેટા જુગાર બહુ રમે છે. હાલો.
હાલો મારે 2000 નું બંધ.
હાલો બાઠી બાપા,
મારે 2000 નું.
હાલો હાલો.
હાલો કંકુમા,
હાલો આપણે ગયા.
હા 2000 નું.
હા હાલો, આપણો 2000 નો.
મારે જોઈ લેવા હવે.
જામી જામી હો, બાકી જામી.
હાલો આપણે ગયા. હાલો બાટી બાપા, હાલો હાલો, રોન હે તમને.
હરખા કાકા, હરખા કાકા, પોલીસ વાળા આવી ગયા.
હે એ હકેલો હકેલો અને ધૂન ચાલુ કરો કયો કા.
હા,
પકડો, ખાવો કા બધી કોનો લાવો.
કે તું ઢોલકી વગાડી એકદમ.
આલ્યો આલ્યો મારી.
હા
એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
એ હર હર ભોળા શંભો, તમારી ધૂન લાગી.
હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી.
ધૂન બંધ કરો, ધૂન બંધ કરો સાહેબ. અહીંયા તો ધૂન હાલે હે. અહીંયા શું ધૂન હાલે હે?
હા, ધૂન ગાવી સાહેબ.
એટલે ભલામણ, હજી શ્રાવણ મહિનો નથી આવ્યો નહીં કાંઈ, આ કેમ અત્યારે આ ધૂન ચાલુ કરી?
એમાં એવું છે ને સાહેબ, આ આહાડ મહિનો અડધો વહી ગયો તોય વરસાદ નથી થયો. પછી ગામના બધા ભેગા થઈને કે આપણે ધૂનું બોલી તો ભગવાન રાજી થાય.
બરોબર, ભગવાન પાસે અરજી કરો હો હે.
હા,
હારું હારું, લ્યો હારું.
હવે સાહેબ, આ બધા ધૂન ગાવા વાળા નથી, આ તો આપણે ઓલા જુગાર વાળાને કાયમ પકડવા જાય ઈ જુગારિયા છે બધા.
એટલે હા નહીં, આ તો કાકા જુગારિયા. હા, અહીંયા શું કરે છે?
એ આ વરસાદ નો થયો ને એટલે જુગાર બંધ કરીને હવે ધૂન ચાલુ કરી.
એવું છે હે?
હા.
હા, હારું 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 કામ કર્યું. તમે તમારે આવી રીતે ધૂન બૂન ગાતા રહ્યો એટલે વરસાદ બરસાદ થાય. અને ગામમાં કોઈ જુગાર બુગાર ના રમતું ને?
ના સાહેબ, બધાએ બંધ કરી નાખ્યો, બધા ધૂન જ ગાય.
એવું છે હે?
હા
હારું હાલો સાહેબ, આપણે આમ બીજી શેરીમાં આટો મારવા જાય. હાલો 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 સાહેબ, હાલો
હા,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
કરો કરો, બંધ કરો, આપણે આપણું ચાલુ કરો.
બાકી જામમાં પડી ગયો.
કેવા સાહેબ ને રમાડ્યા,
હા રે ભાઈ,
હા
હાલો
હાલો.
મેં તો ટીટિયા તને ઓળખતા હઈશ, બોલ એક બે ખેલ પકડી ગયેલા.
એકવાર માર્યો ધરકી રીતનો.
રમો રમો, આપણે રમો એની મને.
હાલો, આપણે 1000 નું બંધ.
મારો દીકરો ઓલો રામુડો નજર રાખે એને 500 રૂપિયા દે અને મને હરખો 100 રૂપિયા દે. મારે કાંઈક કરવું જોઈશે.
હાલો હાલો સાહેબ, હાલો. એટલે હે સાહેબ, આમ તો જોવો, આ ભાભો તો આયા બેઠો હે.
હા,
અહીંયા બિચારા બધા ધૂન ગાય હે, ના તો આયા બેઠો.
તો
હે બાપા, તમારા ગામમાં બધા ધૂન ગાય હે વરસાદ હાટું, અને તમે આયા બેઠા હો. જાવ જાવ, અહીંયા જાવ.
હું આ નજર રાખવા બેઠો છું.
નજર રાખવા? કોની નજર રાખવા?
તમારી.
અમારી? અમારી શું લેવા નજર રાખીને બેઠા હો? હે, અમારી શું લેવા નજર રાખવા બેઠા હો બોલો?
મને નજર રાખવાના 100 રૂપિયા દેશે.
100 રૂપિયા? અરે બાપરે, આ શીની નજર રાખતો હોય છે બાપુ? હવે તો પૂછવું જ હશે. સમજો બાપા, તમે અમને હાસુ કયો તો અમે તમને 500 રૂપિયા આપશું.
હા શું કહું, પણ કીધા જેવું નથી સાહેબ.
બોલો બોલો. હા એ કોને તમને 500 રૂપિયા આપી? બોલો બોલો. હાલો હવે કયો શીની નજર રાખીને બેઠા હો?
આમ જો, ઈ ન્યા કાંઈ ધૂન નથી ગાતા,
તો
એ જુગાર રમે છે. હા,
અરે બાપરે,
અને આમ જો તમને દેખે ને તો આ ધૂન ગાવા માંડે.
હાસુ એ સાહેબ આમનું, મેં તમને કીધું તું આ જુગારિયા છે.
સાચી વાત છે સાહેબ. મારા દીકરા કાંઈ ને કેવા આડિયા કરીને જુગાર રમે. હાલો હાલો, એ જુગારિયાનો વારો કાઢી નાખવો છે. આમ આટો ફરીને પાછા અહીંયા જાય. હાલો મારા દીકરા લે, હાલો હાલો.
આપણે તો મજો પડી ગયો. એની માને આજ 500 રૂપિયા આવી ગયા. આમ જો એટલે.
હાલો 3000 તો હું આવી. અરે ગાગા હા સો
એ આયા.
હાથ ટીટા મોરો પડતો નહીં હો.
અરે આઠ હાલો.
જમી જમી ભાઈ જમી.
હાલો આપડી ગયા. અરે
એ આયા.
હાલો.
હરખા હરખા, પોલીસ વાળા પાછા આવી ગયા, લગભગ ખબર નહીં પડી ગયો હોય ને.
હે નહીં પડી હોય તું વઈ જા. એ હકેલો અને તું ચાલુ કરો ખાયો ખા. સાહેબ આવે પાછા, મેદાન શખ નહીં પડ્યો હોય ને. ચાલુ કરો ચાલુ કરો આપણે ધોઈને.
એ કારી વાદળની તાનવી નવેર બે કરી નાચી લેને રંગ મોરલા.
એક કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી લેને રંગ મોરલા.
એ રિયા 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 સાહેબ આયા. આવો સાહેબ.
આ તમારી ધૂન કેટલી ઘણી હાલે છે?
હા સતત ચાલુ જ રાખવાની.
એવું બરોબર.
હા
હે હા તે હાલો, અમે ધૂનમાં જાયા. પ્રસાદ બરસાદ છે કે નહીં તો લાવો.
એ પ્રસાદ તો લેવા કાઢ્યો હી જ આયો ને છોકરો.
એવું છે તો હાલો, આ વરસાદ બરસાદ આવતો નથી ને તો અમે ધૂન બૂન ગવરાવી. હે
ના સાહેબ તમારે થોડી ગૌરવવાની હોય, તમે નોકરી ઉપર હોય.
લે, અમે શું માણા નથી? અમે શું ભગવાનને માતાજી ન માનતા હોય? હે
માનતા જ હોય પણ તમે ધંધા ઉપર હોય ને, અત્યારે તમારે જુગારિયાને પકડવાના હોય ને.
ના ના, અત્યારે એવું કઈ ટેન્શન નથી. હાલો આપણે ધૂન ચાલુ કરીએ. હાલો કે
પણ સાહેબ તમે રેવા દ્યો ને.
એટલે ભલા મણા રમવા દો કાકા, ક્યારેક તો ધૂન ગાવા દો. હાલો કેટલા પૂરવાના બોલો? હાલો
એ સાહેબ આમાં પૂરવાના ન હોય, ગાવાની હોય.
મને ખબર તમે જુગાર રમો. કેટલા કેટલા હાલે બોલો?
ના સાહેબ અમે ધૂન જ ગાવી, જુગાર બુગાર અમે ન રમી હો.
તારી જાતના ખોટું બોલે. હે સાહેબ, બધાને ચેક કરો, ચેક કરો. તમારી જાતના ચેક કરો.
આ બધું શું છે? આ પૈસા ને પતા ને આ બધું શું છે?
હે, એટલે તમે બધા જુગાર રમતા રમતા અહીં વી આવેલા ગાવા?
હા, માજે કલે ગાવા આવી આયા. તારી જાતના ખોટું બોલે છે. આમ આગળ હાલ તો, આગળ હાલ તો. હે તે ભાગતા નહીં ને, છૂટો ઠોકો થોકી છે એક. અહીંયા તું ધોઈને ગવરાવે છે. હે, ધોઈન નો તો બાનું છે, બાકી તું આ જુગાર રંબાડે છે. તારી જાતના આ બધા તો.
હા સાહેબ, ના ના ના, કહું કહું.
સાચું કે?
હા, શું કાંઈ ધોઈનનું બાનું જુગાર રમાડતો હતો.
એવું છે ને? હવે સમજો, તને હારી સજા થશે.
સાહેબ, મને શું કામ સજા થઈ છે? આવડા રમતા હતા, હું તો બેઠો હતો.
રંબાડેસ તો તું ને, તને થાય છે ને એ બધાને થાય છે. ઉપાધિ કરમાં. આ બાજુ આવો, જવાની જવાની, આ બાજુ આવો. હલો ડો જણ બણ આયા બધા આવો. હાલો, આ બાજુ આવો, આ બાજુ આવો.
લાઈનમાં જા.
એ બૈરા સાહેબ, ભાગતા નહીં ને કે તમારો વારો છે. દાબો દાબો.
આ સાહેબ માની તો ગયા હે હવે.
તમારી જાતના વાલો જેલમાં. હવે અહીંયા જઈને સમજો મેથી પાક દેવાનો છે. હાલો.
ઈ ક્યાં હોય?
હલો બૈરાવ, આમ તમે હાલો. તમારે સમજો મહિલા પોલીસ નો માર ખાવાનો. હાલો આમ હાલો. આ મારા દીકરા ડોશી બૈરા છોકરીઓ આમ હાલો હાલો.
સાહેબ.
મેથી નો થાને હાલો.